હેલો વિદ્યાર્થી મિત્રો, આપ બધાનું સ્વાગત છે Education hiren ચેનલમાં. આજે આપણે નવા વિષય નવા વિષયના નવા ટોપિક સાથે મળ્યા છીએ. ચાલો આપણે આજે ચાલુ કરીએ ટોપિક નંબર એક, ચાલો ઇતિહાસ જાણીએ. ઇતિહાસ એટલે જે ભૂતકાળમાં થઈ ગયેલી ઘટનાઓ, જે દૂર દૂર ઘણા વર્ષો જૂની હોય છે, આપણે તેને આજે સમજીશું. તમારા છઠ્ઠા ધોરણના અભ્યાસમાં સામાજિક વિજ્ઞાનના એક રસપ્રદ વિષય ઇતિહાસ વિશે આપણે જાણીશું. સમાજ વિજ્ઞાનો આપણને મનુષ્યના સામાજિક વિશ્વથી માહિતગાર કરે છે. સમાજ વિજ્ઞાન સમાજ વિજ્ઞાન છે એ આપણને મનુષ્યના સામાજિક વિશ્વથી માહિતગાર કરે છે, એટલે આપણને માહિતી આપે છે. તે ભૂગોળ, અર્થશાસ્ત્ર, સામાજિક પરિસ્થિતિ અને સંસ્થાઓ, રાજકીય પ્રવૃત્તિઓ અને સંગઠનોની જાણકારી આપે છે. ઇતિહાસ વિષય સિવાયના સમાજ વિજ્ઞાનો આપણને વર્તમાન સમાજ જીવનનો પરિચય કરાવે છે, જ્યારે ઇતિહાસ માનવ સમાજના ભૂતકાળની માહિતી આપે છે. ઇતિહાસ છે એ માનવ સમાજ જ્યારથી માનવની ઉત્પત્તિ થઈ છે ત્યાં ત્યાં સુધીનો માનવ સમાજની ભૂતકાળની આપણને માહિતી આપે છે, જેની મદદથી આપણે વર્તમાન કાળને જાણી શકીએ છીએ. શું આપણે ભૂતકાળના જ્ઞાન વગર વર્તમાન સમાજ જીવનને સમજી શકીએ? એનો જવાબ તમારે આપવાનો છે કમેન્ટમાં. માનવે જ્યારે અગ્નિનો ઉપયોગ શરૂ કર્યો ન હતો ત્યારે તેનું જીવન કેવું હતું? તમે એ બાબતની કલ્પના કરો કે માનવી ખેતીવાડી, રસ્તા, વાહન વ્યવહાર, મકાનો વગર કેવી રીતે રહેતો હશે? તમને પણ ખબર છે, ઘણા વર્ષો પહેલાં આપણી પાસે નહોતું વાહન, નહોતા મકાન, નહોતા રસ્તા, નહોતી ખેતીવાડી. માનવ રખડતું અને ભટકતું જીવન જીવતો, ખોરાકની શોધ કરતો અને બસ ખોરાક લેતો, એ જ એનું કાયમીનું કામ. ઇતિહાસ આપણને માનવ જીવનના આવા વિવિધ રસપ્રદ પાસાઓ વિશે જાણકારી આપે છે. ઇતિહાસ આપણને ભૂતકાળના જુદા જ જીવનની સફર કરાવે છે. એક યુગમાંથી બીજા અને બીજા યુગ ત્રીજા, એમ અનેક યુગોના માનવ જીવનના રીત રિવાજો, માન્યતાઓ, તેમના ખોરાક અને પોશાક વિશે માહિતી આપે છે. જાણે કે આપણે કોઈ જુદી જ વિશ્વમાં વિચરતા હોઈએ. આપણે ભૂતકાળના માનવ સમાજનું અધ્યયન શા માટે કરવું જોઈએ એવો વિચાર તમને આવતો હશે. ઇતિહાસ માત્ર ભૂતકાળની જ બાબતો સાથે સંકળાયેલ નથી, તે વર્તમાન કાળની વ્યવસ્થા સાથે કડીરૂપ છે. તમને પણ ખબર છે, આપણે શરૂઆતથી જ બધું તૈયાર કરવું પડે. જેમ કે તમારે ગણિત શીખવું હોય તો પહેલાં તમને એકડા આવડવા જોઈએ, પછી એમાંથી ઘડિયા આવડવા જોઈએ. એવી જ રીતે આપણે વર્તમાન પરિસ્થિતિ, વર્તમાન બાબતોને જાણવા માટે ઇતિહાસ જરૂરી છે. આપણે ઇતિહાસનું પહેલાં સંશોધન, વર્ણન અને તેને સમજવું જરૂરી છે.
ઇતિહાસ આપણને માનવ જીવનમાં આવેલી પરિવર્તનોથી માહિતગાર કરે છે. ભૂતકાળમાં થઈ ગયેલી પરિવર્તનો, કેવી રીતે પહાડો બન્યા, કેવી રીતે સરોવરો બન્યા, દરિયામાં ક્યાં ક્યાં સુનામી આવી હતી, એ બધું આપણને ઇતિહાસમાંથી જાણવા મળે છે. ઇતિહાસ જાણવાના સાધનો, સ્ત્રોત. આપણે ઇતિહાસને જાણવું હોય તો તેના સ્ત્રોત, તો સ્ત્રોત એટલે જેમાંથી આપણને ઇતિહાસ વિશેની માહિતી મળે છે, તેને આપણે જાણવા જોઈએ. ચિંતને વર્તમાનપત્રમાં વાંચ્યું, ગુજરાતના કચ્છના ચાર હજાર વર્ષ જૂનું શહેર મળી આવ્યું. તેને આશ્ચર્ય થયું. આપણે કેવી રીતે જાણી શકીએ આ શહેર ચાર હજાર વર્ષો જેટલું જૂનું છે? તે કોણે અને કેવી રીતે બંધાવ્યું હશે? ત્યાંના લોકો કેવો ખોરાક ખાતા હશે? કેવા કપડાં પહેરતા હશે? તેવા બધા એને પ્રશ્ન થયા ચિંતનને. ચાલો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક પ્રવૃત્તિ છે. તમે ભારતના નકશામાં નર્મદા નદી શોધી કાઢો. હજારો વર્ષ પહેલાં નર્મદાના કિનારે માનવો વસતા હતા. આપણે ઇતિહાસ કેવી રીતે જાણી શકીએ? ઇતિહાસ જાણવા માટે આપણી પાસે જુદા જુદા સાધનો છે, જેમ કે તાડપત્ર અને ભોજપત્ર, અભિલેખો, તામ્રપત્ર, સિક્કાઓ વગેરે આપણે સ્ત્રોતો છે ઇતિહાસ જાણવાના. પ્રાચીન સમયમાં માનવી લખતા લખવા માટે તાડપત્ર અને ભોજપત્રનો ઉપયોગ કરતો હતો, જેને આપણે હસ્તપત્ર એટલે કે હાથો દ્વારા લખાયેલા પત્ર, એને આપણે હસ્તપત્ર કહીએ છીએ. તાડપત્રો તેમ એટલે તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલા હસ્તપત્રો અને ભોજપત્રો એટલે હિમાલયમાં થતા ભુર્જ નામના વૃક્ષોની પાતળી આંતરછાલ ઉપર લખાયેલા હસ્તપત્રો. તાડપત્રો એટલે તાડ નામનું વૃક્ષ છે, તેના પર્ણ પર લખાયેલા પત્રો, હાથે હાથ દ્વારા લખાયેલા પત્રો તાડના પર્ણ પર. અને ભુજપત્ર એટલે ભુર્જ નામનું હિમાલયમાં એક વૃક્ષ થાય છે, તેની છાલ ઉપર લખાયેલા પત્રો તેને ભુજપત્ર કહે છે. તાડના પર્ણ અને ભુજપત્ર વૃક્ષોની છાલ પર તેનો હસ્તપત્ર લખતા તેમાંથી આપણને તેમની ભાષા અને જીવન જીવવાની પદ્ધતિની જાણકારી મળે છે. આવી અનેક હસ્તપત્રો મળી છે. તાડપત્ર અને ભોજપત્ર પર લખેલી હસ્તપત્રોમાંથી ભારતના પ્રાચીન યુગના માનવી વિશે આપણને માહિતી મળે છે. તમે ચિત્રમાં જોઈ શકો છો, આ છે ભુજપત્ર અને તાડપત્ર. આવી હસ્તપત્રો મંદિરો અને મઠોમાં સચવાયેલી છે. તેમાં સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ ભાષામાં લખાણો મળે છે. કવિતા, નાટકો, વાર્તાઓ અને મહાકાવ્યો પણ તાડપત્ર અને ભોજપત્ર પર મળી આવ્યા છે. તે પોથી સ્વરૂપે પણ સચવાયેલી છે, જેમાં ધાર્મિક રીત રિવાજો, સામાજિક માન્યતાઓ, રાજાઓની જીવનશૈલી, વિજ્ઞાન, શિક્ષણ, દવાઓ, પ્રાણીઓ વિશેની મોટા પ્રમાણમાં માહિતી મળે છે આપણને.
પછી અભિલેખો. અભિલેખો એટલે પથ્થર પર કોતરીને લખેલા લેખો, પથ્થર અથવા ધાતુ પર કોતરીને લખેલા પત્રો, એને કહેવાય છે અભિલેખ. ધાતુઓ અને પથ્થરો પર કોતરેલા કે લખેલા લેખ અભિલેખ કહેવાય છે. આપણે અભિલેખોમાંથી પણ ઇતિહાસ જાણી શકીએ. રાજા પોતાના આદેશો શિલાઓ પર કોતરાવી પ્રજા સાથે સંવાદ કરતા હતા. પ્રાચીન ભારતના અનેક રાજાઓ અને રાણીઓએ તેમના રાજ્ય, વિજય, ધર્મ અને સંસ્કૃતિ માહિતી આવા અભિલેખો પર અંકિત કરાવી છે. આવા અભિ શિલાલેખો અને અભિલેખો પર લખાયેલા લખાણો લાંબા સમય સુધી ટકી રહ્યા છે. અશોકના શિલાલેખો ખૂબ જ જાણીતા છે. અશોકનો શિલાલેખ જુનાગઢ. અશોકનો શિલાલેખ જુનાગઢ ગિરનારની તળેટીમાં આવેલો છે. તમે ક્યારેય ગયા હો તો જોઈ લેજો. ત્યાં એક મંદિર જેવું રૂમ જેવું છે, તેમાં સચવાયેલો છે. તામ્રપત્રો. તામ્રપત્રો એટલે તાંબાના પતરા પર લખાયેલા પત્રો, એને તામ્રપત્ર કહેવાય છે. તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવતું લખાણ એટલે તામ્રપત્ર. અનેક રાજાઓએ પોતાના વહીવટી તંત્ર અને દાનની માહિતી તામ્રપત્ર ઉપર કોતરાવી છે. ગુજરાતમાં આવા તામ્રપત્રો મોટી સંખ્યામાં મળી આવ્યા છે, જેમાંથી રાજાના નામ, તેના ધર્મ, વહીવટી તંત્ર અને દાન ધર્મની વિગતો મળે છે. આવા તામ્રપત્રો શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર, પાટણવાવ, ઉત્તર Gujarat, L D Institute of Indology, Navrangpura, Ahmedabad, Bhoje અધ્યયન અને સંશોધન વિદ્યાભવન, અમદાવાદ, શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર, કોબા, ગાંધીનગરમાં સચવાયેલા છે. હવે આપણે વાત કરીશું સિક્કા. તમને ખબર છે, જૂના જમાનામાં રાજાઓ તેના ચિહ્નોવાળા અલગ અલગ જુદા જુદા સિક્કાઓ બહાર પાડતા હતા. સિક્કા પણ ઇતિહાસ જાણવાનું અગત્યનું સાધન છે. સિક્કા પર રાજાનું નામ, તેના ધર્મ, સંસ્કૃતિ તથા તેના સમય વગેરેની માહિતી મળે છે. ભારતમાં ઈસવીસન પૂર્વે, ઈસવીસન પૂર્વે એટલે ઈસુના જન્મ પછી, ઈસવીસન પૂર્વે એટલે ઈસુના જન્મ પહેલાં પાંચમી સદીના પંચમાર્ક સિક્કા મળી આવ્યા છે, જે સૌથી જૂના સિક્કા છે. આ સિવાય ગ્રીક રાજાઓ, મૌર્યકાળ અને ગુપ્ત યુગના અનેક સોના, ચાંદી, તાંબાના સિક્કા જે તે રાજ્યની સામાજિક, ધાર્મિક, આર્થિક અને રાજકીય માહિતી આપે છે. સિક્કાઓ દ્વારા આપણને કેવી માહિતી મળે છે? તો કે સામાજિક, ધાર્મિક, આર્થિક અને રાજકીય માહિતી આપે છે. આ તમે જોઈ શકો છો ચિત્રમાં, આ છે સિક્કા, આ પંચમાર્ક સિક્કા. પંચમાર્ક સિક્કા ધાતુના ટુકડાઓને છાપ ઉપસાવવા બીબામાં મૂકી દબાણ આપી બનાવાતા સિક્કા પંચમાર્ક સિક્કા તરીકે ઓળખાય છે.
ઇતિહાસના અભ્યાસીઓ, પુરાતત્વ શાસ્ત્રીઓ, ઇતિહાસકારો અને પ્રવાસીઓ. આપણે જાણીએ છીએ કે આપણા દેશમાં જુદા જુદા દેશોમાંથી જુદા જુદા કવિઓ, લેખકો આવેલા છે, ઘણા પ્રવાસીઓ આવેલા છે. તેને આપણા દેશની ઘણી બધી માહિતી પોતાની બુકોમાં લખી છે, પોતાના લખાણમાં લખેલી છે. આપણને તેના પરથી પણ આપણા ઇતિહાસની જાણકારી મળે છે. માનવ સમાજનો ભૂતકાળ જાણવા આપણે પુરાતત્વ શાસ્ત્રીઓ, જેને અંગ્રેજીમાં આર્કિયોલોજિસ્ટ કહે છે, તે સંશોધન કરી ને માહિતી આપે છે. તેઓ પ્રાચીન સ્થળો પર જઈ ઉત્ખનન કરીને મકાનો, ઈંટો, સિક્કાઓ, પથ્થરો, ઓજારો, ખોરાકના નમૂના, મનુષ્યો, પ્રાણીઓના હાડકાં વગેરે શોધીને તેનો અભ્યાસ કરી તે સમયના માનવોની સંસ્કૃતિથી આપણને અવગત કરાવે છે. પ્રાચીન કાળથી મનુષ્ય એક જગ્યાએથી બીજી જગ્યાએ પ્રવાસ કરતો રહ્યો છે. ઘણા પ્રવાસીઓ બીજા દેશોમાં જઈ ત્યાંના જીવનની નોંધ પણ કરતા હતા. આવા પ્રવાસીઓના પ્રવાસ વર્ણનમાંથી આપણને જે તે દેશના ઇતિહાસ અને સંસ્કૃતિની જાણકારી મળે છે. તેમાં મેગેસ્થનીઝ, પ્લિન, ફાહિયાન, હુએન ત્સાંગ જેવા મુસાફરોનો સમાવેશ થાય છે. પુરાતત્વ શાસ્ત્રીઓ અને ઇતિહાસકારોના સંશોધનોથી આપણને ઉત્તર પશ્ચિમ ભારતમાં હિન્દુ નદીના સિંધુ નદીના કિનારે પાંગરેલી મહાન સભ્યતાના દર્શન થાય છે. ભારતમાં આજથી પિસ્તાલીસો એટલે કે ચાર હજાર પાંચસો વર્ષ પહેલાં અનેક શહેરો અસ્તિત્વમાં હતા. એ જ રીતે ગંગા નદીની આસપાસના ક્ષેત્રોમાં આજથી પચીસો વર્ષ એટલે કે બે હજાર પાંચસો વર્ષ પહેલાં ઘણા બધા શહેરોનો વિકાસ થયો હતો, તે પણ જાણી શકાય છે. આ બધા સાધનોથી તે સમયના માનવ સમાજના રીત રિવાજો, ખોરાક, પોશાક અને ટેકનોલોજી તથા સંસ્કૃતિની માહિતી મળે છે. ભારતના અનેક શહેરો અને ગામડાઓ શોધી તેમણે આપણને કપાસ, જવ, ઘઉં ઉપરાંત તે સમયના પ્રાણીઓની માહિતી આપી છે. ઇતિહાસકારો ભૂતકાળનું અધ્યયન કરનારા મહત્ત્વના વિદ્વાનો છે. તેઓ મળી આવેલા સાધનોનું વર્ગીકરણ કરે છે, સંશોધન કરે છે, હસ્તપત્રો, દસ્તાવેજો, અભિલેખોમાંથી માહિતી એકત્રિત કરે છે અને પછી યોગ્ય રીતે તેનું આલેખન કરે છે. પુરાતત્વ શાસ્ત્રીઓ અને ઇતિહાસકારો ભૂતકાળને આપણી સમક્ષ જીવંત કરે છે. જીવંત કરવું એટલે કે ભૂતકાળમાં જે થઈ ગયેલી ઘટનાઓ છે તે આપણને સમજાવી અને આપણને એમ જ લાગે કે આપણે તે તે સ્થળે અત્યારે હાજર છીએ, આપણને તે જીવતે જેવું લાગે છે. પછી ભૂમિનું નામ, આપણા દેશનું નામ કેવી રીતે પડ્યું તેનો ઇતિહાસ. આપણે આપણા દેશને બે નામોથી ઓળખીએ છીએ, ઇન્ડિયા અને ભારત. ઇન્ડિયા આપણે ઇંગ્લિશમાં કહેવાય છે અને ભારત ગુજરાતીમાં. ભારત, ઇન્ડિયા શબ્દ ઇન્ડસ પરથી ઉતરી આવેલો છે, જેને સંસ્કૃત ભાષામાં સિંધુ કહે છે. પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીથી પરિચિત હતા. તેઓ આજથી પચીસો વર્ષ પહેલાં તે પ્રદેશના સંપર્કમાં આવ્યા હતા. ઈરાનીઓ સિંધુ નદીને હિન્ડોસ અને ગ્રીકના લોકો ઇન્ડસ કહેતા. તેઓ આ નદીનું પૂર્વ કિનારે ઇન્ડિયા ઇન્ડિયાથી ઓળખતા. ભારત એવું નામ ઋગ્વેદમાંથી આપણને જાણવા મળે છે. ભરત નામનો માનવ સમૂહ ઉત્તર પશ્ચિમ ભારતમાં આવીને વસેલો. તેમના નામ પરથી આપણો દેશ ભારત તરીકે ઓળખાય છે. આ સમૂહનો ઉલ્લેખ સંસ્કૃત આરંભિક કૃતિ ઋગ્વેદમાં પણ મળે છે. ભારત શબ્દ આપણને ઋગ્વેદમાંથી મળેલ છે અને ઇન્ડિયા શબ્દ આપણને ઈરાની જે લોકો આપણને સિંધુ નદીને ઇન્ડસ તરીકે ઓળખતા હતા એના પરથી ઇન્ડિયા નામ પડ્યું છે. પછી સાલવારી. સાલવારી એટલે ઈસવીસન પૂર્વે અને ઈસવીસન. એનો મતલબ ઈસવીસન પૂર્વે એટલે ઈસુના જન્મ પહેલાં ને ઈસવીસન ઈસવીસન એટલે ઈસુના જન્મ પછી. આપણે ચાલો તેને થિયરિકલ સમજીએ. સાલવારી ઇતિહાસમાં સમયનું ખૂબ જ મહત્ત્વ છે. ઘટનાઓ સમય અને સ્થાનની સાથે જ લખી શકાય છે. આપણે સમયને તારીખ, માસ અને વર્ષ સાથે સાંકળીએ સમજીએ છીએ. જેમ કે વીસ જુલાઈ બે હજાર અઢાર શુક્રવાર. આ પ્રમાણે સમયની ગોઠવણી ઈસુ ખ્રિસ્તીના જન્મ સાથે સંકળાયેલ છે. ખ્રિસ્તી ધર્મના સ્થાપક ઈસુ ખ્રિસ્તના જન્મને દુનિયાના કાળગણના સાથે જોડવામાં આવ્યો છે. આપણે ઈસવીસન એમ કહીએ. અંગ્રેજીમાં એડી એનો ડોમિન્સ એટલે ઈસુ ખ્રિસ્તીના જન્મ પછીના વર્ષો એમ કહેવાય છે. દાખલા તરીકે ઈસવીસન બે હજાર એટલે ઈસુ ખ્રિસ્તીના જન્મ પછીના બે હજાર વર્ષ. એ જ રીતે ઈસવીસન પૂર્વે બીસી એટલે બિફોર ક્રિસ્ટ એટલે ઈસુ ખ્રિસ્તીના જન્મ પહેલાં. ઉદાહરણ તરીકે ઈસવીસન પૂર્વે બે હજાર એટલે ઈસુ ખ્રિસ્તીના જન્મ પહેલાંના બે હજાર. તો ચાલો તમને સમજાઈ ગયું હશે. જેમ કે આપણને આમાં લખેલું જ છે જીરો એટલે ઈસુ ખ્રિસ્તીનો જન્મ. પછી પહેલી સદી, બીજી સદી, ત્રીજી સદી, ચોથી સદી, પાંચમી સદી એટલે ઈસવીસન. ઈસવીસનની પહેલી સદી, ઈસવીસનની બીજી સદી, ઈસવીસનની ત્રીજી સદી એ ઈસુ ખ્રિસ્તીના જન્મ પછીના વર્ષો. હવે પહેલાંના વર્ષો ઈસવીસન પૂર્વે પાંચમી સદી, ઈસવીસન પૂર્વે ચોથી સદી, ઈસવીસન પૂર્વે ત્રીજી સદી એ આપણે ઈસુ ખ્રિસ્તીના જન્મ પહેલાંના વર્ષો છે. ઈસવીસનના પૂર્વે અને ઈસવીસન પૂર્વે સમજવાની સમયરેખા. ઘણીવાર સાલવારીને એડીને બદલે સીઈ અને બીસીને બદલે બીસીઈ તરીકે પણ લખવામાં આવે છે. સીઈ એટલે કોમન એરા, સામાન્ય કે સાધારણ યુગ, જ્યારે બીસીઈ એટલે બિફોર કોમન એરા એટલે સામાન્ય કે સાધારણ યુગ પૂર્વે, એટલે પૂર્વે એટલે પહેલાં. ખ્રિસ્તી ધર્મ વિશ્વના મોટાભાગના રાષ્ટ્રો સાથે સંકળાયેલો હોવાથી અનેક રાષ્ટ્રોની જેમ આપણે પણ ભારતમાં પણ આ જ સાલવારીનો પ્રયોગ કરીએ છીએ. ઘણીવાર બીપી એટલે કે બિફોર પ્રેઝન્ટ શબ્દનો પણ ઉપયોગ થાય છે. આટલું જાણો. હાલો જાણવા જેવું છે. બીસી એટલે બિફોર ક્રિસ્ટ, એડી એટલે એનો ડોમિન. એનો અને ડોમિન એ બે શબ્દો મૂળ ગ્રીક શબ્દો છે, જેનો અર્થ in the year of God, in the year of God એટલે ભગવાનનું વર્ષ, ભગવાનના સમયનું વર્ષ થાય છે. દાખલા તરીકે એડી બે હજાર અઢાર.
શિલાલેખ, પથ્થર પર કોતરીને લખેલો લેખ એટલે શિલાલેખ. પછી ભોજપત્ર, ભુર્જ નામના વૃક્ષોની પાતળી આંતરછાલ જેના પર પ્રાચીન સમયમાં ગ્રંથો લખાતા તેને કહેવાય ભોજપત્ર. ઇતિહાસ જાણવાના અન્ય સ્ત્રોતો જેમ કે અભિલેખો, ઇતિહાસકારો, પ્રવાસીઓ વિશેની માહિતી તમારા શિક્ષકને પૂછો. ચાલો મિત્રો, આજનો આપણે એક ચેપ્ટર પૂરું કરીએ છીએ. હવે સ્વાધ્યાય તમે જોઈ લેજો, હું તમને ઓપ્ટિકલ્સ કરાવી દઉં. પ્રાચીન સમયમાં માનવી શેના ઉપર લખાણ કરતો હતો? કાપડ, કાગળ, ભુર્જ વૃક્ષની આંતરછાલ કે ચામડું? એમાં આવશે ઓપ્શન સી, ભુર્જ વૃક્ષની આંતરછાલ. પછી નીચે પૈકી કયો પ્રાચીન ઇતિહાસ જાણવા માટેનો સ્ત્રોત નથી? અભિલેખો છે, તામ્રપત્રો છે, ભોજપત્રો છે. તો નથીમાં આવશે વાહનો. જવાબ છે વાહનો. નીચેનામાંથી કયા લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે? અભિલેખો, કાગળ પરના લખાણ, કાપડ પરના લખાણ કે વૃક્ષના પાન પર લખેલા લખાણ? એમાં આવશે અભિલેખો. ચાલો મિત્રો, હવે મળીશું પાછા આવતા ચેપ્ટરમાં.